આંગડિયા પેઢીના કર્મચારીને લૂંટી લેવામાં આવ્યો સોના ચાંદી અને રોકડ મળી કુલ સોળ પચાસ લાખની લૂંટ કર્મચારી બસમાંથી ઉતરી અને લેવા આવનાર કર્મચારીની રાહ જોતો હતો તે દરમિયાન એક કાર આવી પોલીસ હોવાની ઓળખ આપી કર્મચારીને તેમાં બેસાડી અને લઈ જવાયો સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ આર મહેન્દ્ર આંગળીએ પેઢી સાથે ચોવીસ કલાકમાં બીજો બનાવ બન્યો બસમાંથી નજર ચૂકવી છ છવ્વીસ લાખના સોના ચાંદીના અને રોકડા મુદ્દામાલની ચોરી કુલ બેતાળીસ લાખથી વધુ મુદ્દામાલ ગયાની વરાછા પોલીસ મથકમાં નોંધાઈ ફરિયાદ વરાછા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી